દ્વારકાના દર્શન થઈ ગયા ને દ્વારકામાં ટૂંકમાં અત્યારે વરસાદ નીકળ્યો આમ જો. બોલો દ્વારિકાધીશ કી જય. ઓ ભાઈ સોમનાથ, સોમનાથ. હાલો ભાઈ સોમનાથ આવું, સોમનાથ. હા મોજ. હા, આ પૈસાની જ કિંમત છે ભાઈ. પૈસા પાસે ફોટો પાડો તો કેટલા કિલોમીટર પીસા કરીને આવે. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે છે ને તમે આમ ગાડીમાં લાગે ને અમે ક્યાં જઈએ ખબર? આપણે એક જ લોકેશન સૌથી વધારે જતા હોય એ છે દ્વારકા. તો અત્યારે ફૂલ વરસાદ અંદર અમે છે ને દ્વારકા જઈએ ભાઈ. આગળ
ત્યાં તો મારો ને તમારો બાપ બેઠો, ત્યાં તો જવું પડે ને ભાઈ.
ના જવું જ પડે. તો આ જો અહીંયા બે બધી પાલટી બેઠા, હજી એક આવે અમારે સુમિતભાઈ. થયું? હા, હું કડ પડે બાકી તારી.
આપણે આમ તો ગાડી નવી લીધી ને પેલી જર્ની છે જોડી, એટલે સતીશભાઈ ને બધા કે હાલો જાય, તમે કીધું હાલો જાય.
નવી એક મારે કે
સતીશભાઈ સ્પોન્સર છે.
આપણે નથી કહેતા, બે આવી ગયું.
સતીશભાઈ સ્પોન્સર છે.
સ્પોન્સર બોન્સર કઈ નહીં, સ્પોન્સર બેઠા બધા વાહે બે સ્પોન્સર હોય. આ નવી ગાડી છે 3 XO, નવું મોડલ આવ્યું. કેમ છે ટૂંકમાં બરાબરની લુક છે ને. આગળ જઈને માધુપુર સાઈડ જઈએ પછી તમને બતાવીએ. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ નરવાઈમાના મંદિરે. અમે જઈએ છીએ દ્વારકા. તો અત્યારે છે ને અહીંયા સ્ટોપ લીધો ને ગાંઠિયા બાઠિયા ખાધા વણેલા, 2 કિલો ખાઈ ગયા બધા 5 જણા. એમ કે આખા ઘેરથી ભૂખ્યા હતા, ઘેર કોઈ રોટલા દીધા નતા. તો અત્યારે છે ને અમે મંદિરે ટૂંકમાં આવી ગયા, અમે દર્શન કરી લીધા ને જગાભાઈ માવો ખાય. હાલો તો અહીંયા છે ને ફટાફટ નીકળીએ દ્વારકા છે. ભાઈ અમે દ્વારકા છે ને પહોંચવા આવ્યા, ખાલી 30 કા 40 કિલોમીટર જેવું છે ને. અમે જ્યાં જ્યાં ટૂંકમાં ત્યાંથી નીકળ્યા ત્યાં વહાં છે ને ભાઈ તડકો નીકળતો હોય. ટૂંકમાં વરસાદ બંધ થઈ ગયો એટલે અમને લાગે કે અમે પનોતી હોય ને એવું લાગે. અમને બહાર બેઠા તો પાક્કું છે, જરાક આગળ બેઠો જરાક માણસ જરા ખરા હે.
આમ બધા હારા છે, તું એક જ પનોતી છે.
પાછળ બેઠા જરાક નબળા માણસ હે હું એકચ્યુઅલીમાં.
આગળના
કહેના ક્યાં ચાહતે હો?
ડ્રાઈવર ને કો ડ્રાઈવર બે પનોતી છે.
આમ જો મેં છે ને ભાઈ 11,000 કલાક હાકી ગયેલ ગાડી છે ને આ ભાઈ છે ને ટૂંકમાં ઓલો છે, ટૂંકમાં કો પાયલોટ, એ ભાઈનો એક્સપેરિમેન્ટ 8,000 કલાકનો છે. દોરા શું ગાડીમાં?
હું સિનિયર છે ના જુનિયર છે.
હાલો જવા દે દ્વારકા. જો ભાદરા જો છે.
મારો એક્સપિરિયન્સ.
આ ભાઈ ઓલો છે કેપ્ટન ટ્રેક્ટર વાળો, આઈડોલી બાવડા ભાંગ નાખી. ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છીએ આહિર સમાજ દ્વારકા. તો બધું બેગ બેગ બધા ડેકીમાં પડ્યા ને બધા ઘાટી લઈએ. પછી હે ને બધે રૂમમાં એક એસી વાળો રાખી લીધો. હવે પછી ને દર્શન કરવા જાય. મળશે કે બટન એલા? હાલો બેગ લઈ લો. એલા લાલ કિલોનું બેગ કેનું હે?
હવે હવે આ નહીં ખુલે.
વાહ. હાલો હવે પહોંચી ગયા છે દ્વારકા. તો બધે હે ને ભાઈ જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખીને જો. અહીંયાથી જો ધજાના દર્શન તમને કરાવી દઉં. ખાલી ધજાના દર્શન થઈ ગયા ને ભાઈ તો એ ઘણું છે. પહોંચી ગયા આપણે દ્વારકા. હાલો જઈએ અમે દ્વારકાના મંદિરની બાજુમાં. ત્યાંથી તમે હે ને જોરદાર મંદિરનો વ્યૂ બતાવું. અત્યારે આપણે જઈએ છીએ દ્વારકા મંદિરના દર્શન કરવા, પણ ટ્રાફિક છે ને ભાઈ એકદમ જોરદાર છે. જોઈ પાછો વરસાદનું વાતાવરણ છે એટલે ટ્રાફિક તો ટૂંકમાં ફૂલ રહેવાની છે. અહીંયા ગંદકી છે જો.
હાલો હવે ફટાફટ જાય દર્શન કરવા. તો ભાઈ ભગવાનના મસ્ત મજાના દર્શન કરી લીધા. ધ્વજા ચડાવી ત્યાં સુધી આપણે ટૂંકમાં હતા, પણ ત્યાં અંદર ફોન લઈ જવાનો અલાઉડ નથી ને, એટલે આપણે ફોન નતા અંદર લઈ ગયા, પણ દર્શન થઈ ગયા મસ્ત. કેમ કે બહુ ટ્રાફિક નથી ને એટલે. હાલો તો અહીંયા છે ને ગોમતી નદીના તમને છે ને દર્શન કરાવું. અહીંયા છે ગોમતી નદી, તો એના પણ દર્શન કરવા એ પણ ટૂંકમાં એક સૌભાગ્યની વાત છે. હાલો તો ફટાફટ આપણે છે ને દર્શન કરીએ. તો ભાઈ આ છે ગોમતી નદી, ટૂંકમાં અહીંયા દર્શન કરવાના અહીંયા છે ને ટૂંકમાં બધા છે ને દર્શન કરવા આવેલો. ટ્રાફિક તમે અહીંયાથી ઓછી, પણ આ ટ્રાફિક તમે જો ખાલી જોરદાર ટ્રાફિક છે. અહીંયાથી બધા ફોટા ને બધે પાડે ને એ બધા અહીંયાથી જો. ને આ બ્રિજ છે ટૂંકમાં હમણાં થોડાક સમય માટે બનશે, પણ આનું ટૂંકમાં છે ને મેં ન્યૂઝમાં સાંભળ્યું હતું, આ ટૂંક સમયની અંદર છે ને નવું બ્રિજ બનવાનું છે. આ જૂનું બ્રિજ છે ને આખું ટૂંકમાં તોડી નાખવાનું, નવું બનવાનું. હવે ત્યારે બને એ દ્વારકા વાળા તમે બધે જે દ્વારકા રહો ને કોમેન્ટ કરી દેજો. વાહ ભાઈ વાહ, જય દ્વારકાધીશ. ગોમતી નદીના દર્શન કરી લીધા. બોલો દ્વારિકાધીશ કી જય. ધીરે ધીરે બોલ્યા ને તમે ખોટું ટૂંકમાં આપણે વોઇસથી કોઈ પ્રોબ્લેમ ન થવું જોઈએ. કોપીરાઇટ તો ન આવે. આ શું છે ભાઈ? અહીંયાથી આમ કરીને આમ જવાના. હાલો ભાઈ, દ્વારકાના દર્શન થઈ ગયા ને દ્વારકામાં ટૂંકમાં અત્યારે વરસાદ નીકળ્યો આમથી જો જોરદાર. ભાઈ અત્યારે અમે છે ને બધા અહીંયા ફોટો શૂટ કરી. બધા છોકરા મારા નાના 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 તો મોટા છોકરા છે, બધા છોકરા સેલ્ફી પાડે છે. આ ભાઈ શું કરે છે? મંદિરનો ફોટો પાડે. વાહ, એ સ્નેપચેટ મને તો કેવું સ્નેપચેટ, એ સ્નેપચેટ કે મને તો આવડતું નથી યાર. સ્નેપચેટમાં છોકરા ફોટા, મને એ વાત તો ગમન છે કે મારે સ્નેપચેટમાં આઈડી નથી. બાકી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે Sk Gujarati Vlogs, તો ફોલો કરતા રહેજો, ભૂલતા નહીં. હવે વરસાદ જો ફટાફટ નીકળો. હવે આપણે છે ને હોટેલે જમવા જવાનું છે, તો અહીંયા જમતા આવીએ અને પછી જઈએ આપણે આયુષ સમાધિ રૂમે. ભગવાનના દર્શન કરીને આવી ગયા છે જમવા. જમવા આપણે ક્યાં ખબર? માધવ હોટલ અંદર, અમારી ટૂંકમાં સાઈડની હોટલ છે. મસ્ત મજાનું જમવા તો ત્યાં બેસી ગયા. વાહ ખાઈ જો, લઈ જાઓ છોકરાઓ, ભીખાનો રહેતા હો ભાઈ.
વાહ વાહ. હવે સ્નાઈપર લેતા આવજે ભરા, ભૂંગરા લેતા આવજે.
હા હા, ભૂંગરા લઈ લે, ભૂંગરા બધી મગાવી લે. હાલો ભાઈ, મસ્ત મજાનું જમી લઈએ. વાહ વાહ વાહ, છોકરાએ પણ ખાઈ ખાઈને હવે ઢગલો કરી દીધો. હવે તો ઘટી ખીચડી તો બાકી છે કા? એટલે ભૂંગરા, હા ભૂંગરા બહુ ખાયો.
આવી જાને છે.
હાલો ભાઈ, હવે ઘટી ખીચડીનો વારો જો કે આપણે નથી ખાધું, આ બધા ખાઈ લે, હવે વાંધો નહીં. તો ભાઈ સોમનાથ, સોમનાથ, હાલો ભાઈ સોમનાથ આવું. સોમનાથ નહીં થાવું તો હુઈ જાય ઘર જઈને.
દ્વારકા જાઉં છું, રોકાવું.
હવે ભાઈ દ્વારકાના ફરીએ તો પાછળ મંદિર દેખાતું છે તમને. આમ પલ્લે વહી ગયું, હવે ન દેખાય. હાલો ભાઈ સોમનાથ, સોમનાથ 25 રૂપિયામાં સોમનાથ છે, તમને પહોંચાડી દેશે. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને સવારના ભાઈ એકદમ ફ્રેશ થઈને બધા માટીઓ નીકળી ગયા છે. ક્યાં ખબર? બેટ દ્વારકા સુદર્શન સેતુ અહીંયા જાઉં, પછી બેટ દ્વારકા મંદિર જોવા જાઉં, નવું બની સોનાની દ્વારકા વર્ગ. હાલો પેલા છે ને આપણે દ્વારકા બેટ દ્વારકા તો જોકે પહોંચી ગયા. હમણાં પુલ ટૂંકમાં અહીંયા પહોંચી જઈએ ને પછી તમને છે ને વ્યૂ દેખાડીએ, જોરદાર વ્યૂ છે. હા મોજ. હા, આ પૈસાની જ કિંમત છે ભાઈ. પૈસા પાસે ફોટો પાડો તો કેટલા કિલોમીટર પીસા કરીને આવે.
હાલો જોઈએ છે આગળ. વાહ દાદા, બાકી હારો હારા હો. અત્યારે અહીંયા પુલ ઉપર છે ને ભાઈ, પવન જોરદાર છે, કદાચ તમને અવાજ નહીં આવતો હોય. જોરદાર એટલે જોરદાર પવન છો ભાઈ. ભૂકા બોલાવે પવન. આપણે પહોંચી ગયા છે બેટ દ્વારકાના ગેટમાં. હવે અહીંયાથી ટૂંકમાં છે ને મોબાઈલ ને બધું અલાઉડ ન, એટલે અહીંયાથી લગભગ છે ને ભાઈ ફોન અંદર નહીં લઈ જવા દે. જોઈએ હવે શું થાય આગળ. બેટ દ્વારકાથી આપણે ટૂંકમાં દર્શન કરી લીધા, ત્યાં ટૂંકમાં મોબાઈલ અલાઉડ ને. અત્યારે છે ને આપણે પાછા નીકળી ગયા ઘરે જવા માટે. રસ્તામાં હોટલ આવે અમી તારા, ત્યાં ભાઈ પંજાબી જમી લઈએ, પછી જઈએ પાછા પોરબંદરમાં છે ને અમારે ફરવા જવાનું છે, મંદિરે દર્શન કરવા. દર્શન કરતા આવીએ પોરબંદર. હાલો તો પેલા છે ને
સુદામા મંદિરના દર્શન કરવાના છે.
એટલે જ અહીંયા જતા આવીએ. હાલો પેલા છે ને જમીએ, એને કેવું જમવાનું છે. મજાનું જમી લીધું છે ભાઈ. જમવાનું તો સારું હતું, વાંધો નતો ભાઈ. બિલ બતાવો તો, નંબર બંબર નથી ને મારા ક્યાં? કેટલાનું બિલ આવ્યું? 1200 રૂપિયાનું બિલ આવ્યું ભાઈ, 1255 રૂપિયા. ફાડી નાખ દે.
મારે યાદી રાખવી પડે.
તેરા ભાઈ બહુ અમીર.
તે વ્યવહાર વાળો માણસ રહ્યો, મારે યાદી રાખવી પડે મારા.
કઈ વાંધો નહીં, હાલો છે ને.
છોકરા ભાઈને પાછા લેવાના હોય.
માવો તો ખાતા ને થોડા. અત્યારે અમે પહોંચી ગયા છે આરેણા ગામ. અમને મીઠું પાણી ખાધું, કોઈ કઈ માવો ખાય. હાલો ભાઈ, તો ફટાફટ ઘરે પૂગી જાય, થાકી ગયા હાવ. ફરવા જતા હતી. હાલો ભાઈ, જર્ની કેવી રહી ભાઈ? સમીરભાઈ, સારી રહી ને? એક નંબર ને?
જર્ની ભાઈ બધાને મોટા જોઈને ખબર પડી જતી હોય છે.
તમારા મોઢા તો
પણ વરસાદ દગો દઈ ગયો, બાકી એક નંબર મજા આવે.
વરસાદ ટૂંકમાં વહી ગયો ને એટલે ઓછો મજા આવી. ફાઇનલી ઘરે પહોંચી ગયા છે ને અત્યારે ટાઈમ કેટલો થઈ ગયો છે ખબર? ક્યાં નીકળ્યા? 6:15 જેવું થઈ ગયું. અને આપણે અડદ તોડતા હતા ટૂંકમાં ટ્રોલીમાં હતા, તો અડદને બધું તોરાઈ ગયું આપણે આવ્યા ત્યાં. અને ભાઈ ગયો છે સોનબેનને મૂકવા, કોમલબેનને સોનબેન કેમ કે રોકાવી હતી એ વહી ગયો, તો હું દ્વારકા હતો એટલે ટૂંકમાં સોનબેન કોમલબેન બે છે ને એના ઘરે વહી ગઈ. ને અત્યારે છે ને ભાઈ આપણે ફ્રેશ થઈ જઈએ, કેમ કે રખડતા હોય ને આવીને પહેલાં નાહવું જોઈએ. તો ફટાફટ આપણે નાહી લઈએ ને આ બ્લોગને કરી દઈએ પૂરો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.